કચ્છ જિલ્લામાં હવે રવિ પાકનું વાવેતર પૂર્ણતાના આરે.
વર્તમાન સમયમાં જ્યારે રવિ પાકની સિઝન ચાલી રહી છે ત્યારે હવે રવિ પાક વાવવાનું લગભગ કામ તમામ જગ્યાએ પૂરું થઈ ગયું છે અને ખાસ કરીને જો કચ્છ જિલ્લાની વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લામાં રવિ પાક તરીકે ઘઉં, જીરું, રાયડો, ઈસબગુલ જેવા પાકનું વાવેતર કરવામાં આવતું હોય છે અને ચોમાસામાં વાવેલો એરંડાનો પાક હાલ ઉગીને તૈયાર પણ થઈ ગયો હશે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અબડાસા પંથકમાં ઘઉંનું વાવેતર, વાગડ પંથકમાં જીરાનું વાવેતર અને રાયડાનું કચ્છ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારમાં વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ખેતીલક્ષી ઉત્પાદનનું વેચાણ કરતા રવિ ટ્રેડર્સના પ્રોપરાઇટર સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું, વર્તમાનમાં ખેડૂત ભાઈઓએ પૂરતી ખાતરનો ઉપયોગ કરવાનો ફરજિયાત હોય છે. આમ તો તમામ ખેડૂત ભાઈઓ ખાતરનો ઉપયોગ પાયામાં કરતા જ હશે, પરંતુ પૂરતી ખાતરનો ઉપયોગ કરવાથી સારો પાક લઈ શકાય છે અને આ પૂરતી ખાતર તરીકે ઘણી બધી વસ્તુનો ઉપયોગ થઈ શકે છે, જેમાં યુરિયા છે, એમોનિયા છે, આવી તમામ પ્રકારની ચીજવસ્તુનો ઉપયોગ પૂરતી ખાતર તરીકે કરી શકાય છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે રવિ ટ્રેડર્સના પ્રોપરાઇટર, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
Shailesh Manek, proprietor, Ravi traders, Bhuj. મિત્રો, શિયાળુ પાક વિશેની જો વાત કરીએ તો મોટાભાગના શિયાળુ પાકનું વાવેતર અત્યારે પૂરું થવા ઉપર છે, લગભગ પૂરું જ થઈ ગયું છે એમ કહી શકાય. શિયાળામાં આપણી પાસે કચ્છની અંદર ઘઉં, જીરું, રાયડો, ઈસબગુલ વગેરે પાકોનું વાવેતર થતું હોય છે અને ચોમાસામાં થયેલા એરંડાનું વાવેતર પણ અત્યારે ઉભેલું હોય. મોટાભાગે એવું કહી શકાય કે કચ્છ જિલ્લામાં આ વખતે વરસાદ વધારે થતાં ડેમ, તળાવ બધી જગ્યાએ ભરાયેલા છે, પાણીની સગવડ બધી જગ્યાએ છે, એટલે શિયાળુ વાવેતર કચ્છની દરેક જમીનમાં થયું છે એમ કહી શકાય. બહુ મોટું વાવેતર થયું છે અને એમાં મોટે ભાગે ઘઉં, રાયડો અને જીરુંનું વાવેતર થયું છે. અબડાસા તાલુકામાં ઘઉંનું વાવેતર પુષ્કળ થયું છે, વાગડમાં જીરુંનું વાવેતર થયું છે, જ્યારે રાયડાનું ઓછું વધુ વાવેતર સર્વત્ર છે. ખેડૂત મિત્રોએ શિયાળામાં આ બધા પાકોનું વાવેતર કરી એની અત્યારે પૂરેપૂરી માવજત કરવાનો સમય છે.
પાયામાં તો દરેક લોકોએ ખાતર વાપર્યું હશે, પણ અત્યારે પૂરતી ખાતર વાપરવાનો સમય છે. પૂરતી ખાતર તરીકે ઘણી બધી વસ્તુઓ વાપરી શકાય. યુરિયા છે, એમોનિયમ સલ્ફેટ છે, કાલા જાદુ છે, ટાઈગર નેવું છે, કાર્બન ચાર્જર છે વગેરે વસ્તુઓ વાપરી અને સારું ઉત્પાદન મેળવી શકાય છે. સુકારા માટે જે જીરુમાં સામાન્ય રીતે પ્રોબ્લેમ થતો હોય છે અને અન્ય પાકોમાં પણ જોવા મળતો હોય છે, તો એમાં પણ એસ્ટ્રોકિલ કરીને પ્રોડક્ટ વાપરવાથી સુકારા સામે નિયંત્રણ મળે છે. શાકભાજીના પાકોમાં પણ રોગ જીવાત સામે જરૂરી જંતુનાશક દવાઓ કે ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો પડે. એવી જ રીતે બાગાયતના પાક બાગાયતના પાકોમાં આંબા જેવા પાકોની અંદર પણ ફ્લાવરિંગ આવવાનું શરૂ થઈ રહ્યું છે, એમાં પણ માવજત કરવી પડે. દાડમ તો કાયમ માવજત માગી લેતા હોય છે, તો દાડમની અંદર પણ જરૂરી દવાઓનો છંટકાવ તેમજ પૂરતી ખાતર આપવા જરૂરી બને છે. ટૂંકમાં શિયાળામાં ખેડૂતો માટે અત્યારે ખૂબ સરસ મોકો છે એમ કહી શકાય. જો અત્યારે જે આગાહી છે એ પ્રમાણે માવઠું અને વરસાદ ન પડે તો, બાકી આમ શિયાળામાં જો પૂરેપૂરી માવજત કરવાથી દરેક પાકનું સારામાં સારું ઉત્પાદન મળી શકે છે.